Surat વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. આ વખતે કુમાર કાનાણીએ Surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને તેમની ઉપર નિશાન સાધ્યું છે અને લખ્યું છે કે મ્યુનિસિપલ કમિશનર શહેરના ખાડા દૂર કરે અને જનતાને ખાડા રાજના ત્રાસમાંથી મુક્ત કરવામાં આવે. તેમણે લખ્યું છે કે એક તરફ શહેર પોલીસ ટ્રાફિક સિગ્નલનું પાલન કરાવે છે તો બીજી તરફ ખાડાઓના કારણે લોકો સરળતાથી ટ્રાફિક સિગ્નલ કે રસ્તો પસાર કરી શકતા નથી. સુરતમાં વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. કુમાર કાનાણીએ Surat મનપાના મ્યુનિસિપલ કમિશનર ઉપર નિશાન સાધ્યું છે અને શહેરના ખાડાવાળા રસ્તાના ત્રાસ અંગે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે અને કહ્યું છે કે શહેરના ખાડાને દૂર કરો, જનતાને ખાડા રાજના ત્રાસથી મુક્ત કરો.
Surat શહેરની અંદર જ્યાં પણ રસ્તાઓ ધોવાય છે, જ્યાં પણ ખાડાઓ પડે છે, દર વર્ષે એકને એક જગ્યાએ પડે છે. જ્યાં ચાર રસ્તા હોય, ત્રણ રસ્તા હોય, સર્કલ હોય, જ્યાં પાણી ભરાતું હોય, આવી અમુક જગ્યાઓ ફિક્સ છે, ત્યાં ખાડાઓ પડે જ છે. તો દર વર્ષે એક જ જગ્યાએ ખાડાઓ પડતા હોય તો નિરાકરણ શું? આ ટેકનોલોજીનો ઉપયોગ થઈને ત્યાં રિપેરિંગ કેમ નથી થતું? આરસીસી રોડ કેમ નથી બનતો?
તો શહેરના ખાડાવાળા રસ્તાના ત્રાસ અંગે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. કુમાર કાનાણીએ ફરી એકવાર તેમને નિશાન સાધ્યું છે અને કહ્યું છે કે જનતાને ખાડાવાળા રસ્તાઓ અને આ ત્રાસમાંથી મુક્તિ આપો. Surat વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. સંવાદદાતા શાહિસ જોડાઈ ગયા છે. શાહિસ, મ્યુનિસિપલ કમિશનરને નિશાન તાકતા તેમણે કહ્યું છે કે જનતાને ખાડાવાળા રસ્તાઓના ત્રાસમાંથી મુક્તિ આપો, શું જાણકારી?
બિલકુલ, કુમાર કાનાણી દ્વારા વધુ એક લેટર બોમ્બ લખવામાં આવ્યો છે. Surat મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને એક લેટર મારફતે એક રજૂઆત કરવામાં આવી છે કે શહેરની અંદર અસંખ્ય ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. તાત્કાલિક ખાડાઓનું પુરાણ કરવામાં આવે તેવી રજૂઆત જે છે તે પાલિકા કમિશનરને કરવામાં આવી રહી છે. Surat શહેરની અંદર પ્રજા તો ખાડાઓથી પરેશાન જોવા મળી રહી છે, પરંતુ હવે ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા લેટર મારફતે મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને રજૂઆત કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. જી.
જી, આભાર.